Hello everyone, જય શ્રી કૃષ્ણ. RkCookingForeverમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિનેમન વફલ, તજની વફલ, જેની સામગ્રી તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે છે. આ મકાઈનો અને ઘઉંનો લોટ મિક્સ કરેલો છે, એ આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું. હવે આ ગોળનો પાવડર છે એ પણ ઉમેરી દઈશું. આ વફલ ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે. આ મેં કોકો પાવડર 1 ચમચી ઉમેર્યો છે. હવે આ તજનો પાવડર મેં ઘરે જ તજને મિક્સચરમાં ક્રશ કરીને બનાવેલો છે, એ ઉમેરી દઈશું. એલાયચીનો પાવડર ઉમેરી દઈશું. હવે સૂંઠ ઉમેરી દઈશું. હવે બેકિંગ પાવડર ઉમેરી દઈશું અને ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને બધાને આપણે પહેલાં મિક્સ કરી દઈશું. આ બહુ જ સરસ બને છે, છોકરાઓને બહુ જ ભાવે છે અને હેલ્ધી પણ હોય છે. શિયાળામાં આપણે આમ તજને બધું છોકરાઓને આપીએ તો એ નથી ખાતા હોતા. હવે એમાં આ ઘી ઉમેરી દઈશું 2 ચમચી. તમારે ઘી ના લેવું હોય તો તમે મેલ્ટેડ બટરનો પણ ઉપયોગ કરી શકો છો. મેં એક કપની અંદર ગરમ દૂધ કરી દીધું છે, એટલે બહુ ગરમ બી નહીં અને બહુ ઠંડુ બી નહીં, વોર્મ મિલ્ક લીધું છે. એને ધીમે ધીમે આપણે અંદર મિક્સ કરતા રહીશું. જેમ જરૂર પડે એમ ધીમે ધીમે આપણે એને ઉમેરવાનું છે. અને આપણે જે ચણાના લોટના પુડલા બનાવીએ ને કે ઘઉંના માલપુઆ બનાવીએ, એનું જે બેટર હોય એવી થિકનેસ રાખવાની છે આ બેટરની. આપણે એટલું ખાસ ધ્યાન રાખવાનું છે કે અંદર ગાંઠો ના રહી જાય, બધું એક સરખું મસ્ત મિક્સ થઈ જવું જોઈએ, લોટની ગાંઠો ના વળી જવી જોઈએ, એટલે એને બરોબર આપણે મિક્સ કરવાનું રહેશે.
તમે જોઈ રહ્યા છો, હું ધીમે ધીમે કરીને જ દૂધ ઉમેરી રહી છું કે જેથી બેટર આપણું પતલું ના થઈ જાય. તમે જુઓ છો એ પ્રમાણે આપણે થિકનેસ રાખવાની છે બેટરની. હવે મેં ઓલરેડી પ્રીહીટ કરી લીધું છે વફલ મેકર. તેમાં આપણે ઘી સ્પ્રેડ કરીને એને ગ્રીસ કરી લઈશું પહેલાં એને. અને અંદર આપણે અડધો કપ જેટલું બેટર વપરાશે. તમારે પતલી વફલ બનાવવી હોય તો થોડું બેટર ઓછું ઉમેરવાનું. રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. અને હવે એને આપણે કૂક થવા દઈશું. કૂક થતાં 3થી 4 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. હવે તમે જુઓ છો કે આપણી વફલ એકદમ રેડી થઈ ગઈ છે, બરાબર શેકાઈ ગઈ છે. આ મેં વફલ મેકરમાં બનાવ્યું છે. તમારી જોડે વફલ મેકર ના હોય તો તમે તવી ઉપર પણ આપણે નાના પુડલા બનાવીએ એવી રીતે બનાવી શકો છો. અને હવે અમે ઉપર આ મેપલ સિરપ એડ કરી છે. તમારે મેપલ સિરપ ના હોય તો તમે મધનો ઉપયોગ પણ કરી શકો છો અને કોઈ જામ સાથે બી એને ખાઈ શકો છો. Thank you for watching. Like and subscribe RkCookingForever. See you next time.